હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થઈ છો? આજે આપણે નવો બ્લોગ ચાલુ કરી દીધો છે. બધાને જય માતાજી. આપણે હવે કાપા વીણીએ છીએ. ભૌતિકભાઈ અમે બધા જરિયા. ભૌતિકભાઈ શું કરે? ભૌતિકભાઈ, હે ખાપા વીણ્યો છે? હા, તો ખાપા વીણે છે. ને આ રહ્યા જો, આ કાજી બેન ને રાજલ બેન ને જો રિયાની પાસે જાય આપણે. શું હાલે છે? પડતા જાય ધીમા ધીમા. હા, શું પહેર્યું કાજીબેન તમે? હે, બોલશો કાંઈ?
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, રામ રામ.
વાહ કાજીબેન વાહ. અને રાજલબેન? હા, હજી બાંધી બાંધીને આવી ગયા સવારના પોરમાં.
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતા.
આમું જઈને
બધાને જય શ્રી કૃષ્ણ.
વાહ, આપણે સુરત દાદા વાદળા થઈ ગયા છે ધીમા ધીમા. અને ભૌતિકભાઈ અમારે જો શું કરે ભૌતિકભાઈ? હા, ચાલો હવે વીણવા મળી ખાપા. આવા ખાપા વીણવાના છે. ખાપા એટલે મૂળિયા એમ, આને કહેવાય મૂળિયા. મૂળિયા વીણીએ છીએ. હાલો આપણે આગળ હવે બ્લોગમાં મળીશું. બે દિવસની મહેનત પછી આપણે બધા ખાપા ભેગા કરી નાખ્યા. બતાવી દઉં તમને. એ થોડા થોડા ભરીએ છીએ, જોઈ લો. આપણે બધી ઢગલીઓ કરી નાખી છે, જોઈ લો આખા ખેતરમાં. અને સનેડો થોડા થોડા આપણે કાઢી નાખીએ બહાર, થોડાક જોઈએ છે બાળવા. તો હવે આપણે બ્લોગ પૂરો કરીશું. બધાને ગમે તો શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે કાલે મળીશું નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય.